આપણા મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ.
જો આપણે ગુજરાતના કોઈ પણ ખૂણે જઈએ, કોઈ પણ બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેશન, કોઈ પણ જાહેર જગ્યા ઉપર જઈએ ત્યારે આપણે મોટા પોસ્ટર વાંચતા હોઈએ છીએ કે રાજ્યના મુખ્યમંત્રીના હસ્તે, એટલે કે ભૂપેન્દ્રભાઈ પટેલનું નામ આપણે ચારે બાજુ વાંચતા હોઈએ છીએ, સાંભળતા હોઈએ છીએ. તેમજ રોડ રસ્તા ઉપર પણ કહી શકાય કે મોટા મોટા પોસ્ટર લાગેલા હોય છે અને ગુજરાતના કોઈ પણ ખૂણામાં જઈને નાના બાળકને પૂછીએ તો તેને પણ ખબર હોય કે રાજ્યના મુખ્યમંત્રી કોણ, તો તે પણ જવાબ આપે કે આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. પરંતુ જ્યારે ભાજપના જ હોદ્દેદારને નથી ખબર કે હાલમાં રાજ્યના મુખ્યમંત્રી કોણ છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. હાલમાં થોડા સમય પહેલા જ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાઈ, જેમાં ચારે બાજુ ભાજપનો ભગવો લહેરાયો, કમળ ખીલ્યું. તેમજ થોડા સમય પહેલા જ નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનના નામ પણ જાહેર કરવામાં આવ્યા અને ચારે બાજુ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો ભાજપમાં. તે વચ્ચે આ દરેક પરિસ્થિતિ વચ્ચે એક વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં Dhoraji ના નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખને એક પત્રકાર જ્યારે એક પ્રમુખ તરીકેનું નિવેદન લે છે ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવે છે, નગરપાલિકાના પ્રમુખ દ્વારા જણાવવામાં આવે છે કે આપણા રાજ્યના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી. આ નિવેદન બહાર આવતા ચારે બાજુ જે છે તે હલ્લાબોલ જોવા મળી રહ્યો છે. સોશિયલ મીડિયામાં પણ અનેક યુઝર્સ દ્વારા કમેન્ટ કરવામાં આવી રહી છે કે ખુદ ભાજપના હોદ્દેદારને જ ખબર નથી કે રાજ્યના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે કે પછી ભૂપેન્દ્રભાઈ પટેલ છે, તો તે કઈ રીતે કોઈ પણ તાલુકા કે શહેરનો વહીવટ કરશે? આ પ્રશ્ન દરેકના મનમાં ઉઠી રહ્યો છે કે તેમને 10 વર્ષ પહેલાંનું રાજકારણ ખબર છે કે ભાઈ 10 વર્ષ એટલે કે વર્ષ 2014થી જે છે તે નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાનના પદ ઉપર પહોંચી ગયા છે અને વર્ષ 2014 પહેલાં જે છે તે નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા. એટલે કે તેમને ખબર જ નથી કે આ 10 વર્ષ દરમિયાન રાજકારણમાં શું ઉથલપાથલ થઈ, ગુજરાતમાં કેટલા મુખ્યમંત્રી થયા એ ક્યાંક તેમને ખબર નહીં હોય, તેઓ અપડેટ નહીં રહ્યા હોય તેવું આ નિવેદન ઉપરથી સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અને કેટલાક યુઝર્સ સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ થવાથી ભાજપ ઉપર હસી પણ ઉડાવી રહ્યા છે કે ખરેખર ભાજપ આવા હોદ્દેદારોને પ્રમુખના પદ ઉપર બેસાડે છે જેમને ખબર જ નથી કે રાજ્યના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે કે ભૂપેન્દ્રભાઈ પટેલ છે. તો શું આ પ્રમુખ જે છે તે આ શહેર કે કોઈ પણ તાલુકાનો વહીવટ કેવી રીતે કરશે, લોકોના પ્રશ્નો કેવી રીતે હલ કરશે, જેમને ખબર જ નથી કે રાજ્યના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે કે ભૂપેન્દ્રભાઈ પટેલ છે. ખરેખર આ ખૂબ જ શરમજનક બાબત કહી શકાય, કારણ કે હાલમાં તો એવી સ્થિતિ છે કે ગુજરાતના કોઈ પણ શહેર ગામડાના ખૂણામાં જઈને નાના 5-7 વર્ષના બાળકને પૂછો તો એને પણ ખબર હોય કે આપણા રાજ્યના મુખ્યમંત્રી કોણ, તો કે ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ.
અને આપણે જણાવી દઈએ કે 10 વર્ષ પહેલાં જે છે તે, એટલે વર્ષ 2014 પહેલાં, એટલે 11થી 12 વર્ષ પહેલાં જે છે તે ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી રહી ચૂક્યા છે. એટલે કે તેમને 10 વર્ષના રાજકારણમાં કેટલા મુખ્યમંત્રી ગુજરાતના આવે એ તેમને ખ્યાલ નહીં હોય તો જણાવી દઈએ કે નરેન્દ્રભાઈ મોદી પછી ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ હતા, ત્યારબાદ વિજયભાઈ રૂપાણી આવ્યા અને હાલમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે છે તે સમગ્ર કાર્યભાર સંભાળી રહ્યા છે. એટલે એવું કહી શકાય, ચોક્કસથી કહી શકાય કે જે પણ આ dhorajiના નગરપાલિકાના પ્રમુખ છે તેમને 10 વર્ષના રાજકારણની ખબર જ નથી કે ભાજપમાં કયું રાજકારણ શું ચાલી રહ્યું છે. અને સૌથી મહત્વની વાત તો એ છે કે આ તો મુખ્યમંત્રી, જેને નાના બાળકને પણ ખબર હોય છે કે મુખ્યમંત્રી કોણ છે રાજ્યના, તે પણ જે છે તે સડસડાટ નામ બોલી દેતું હોય છે કે ભાઈ આપણા રાજ્યના મુખ્યમંત્રી આ છે, આ હોદ્દા ઉપર તે છે. પરંતુ જો dhorajiના નગરપાલિકાના પ્રમુખ, જેને શહેરનો તાલુકાનો સૌથી મોટું પદ આપવામાં આવ્યું છે, તેને જ ખબર ન હોય તો તે શહેર માટે શું કામ કરશે, લોકોના પ્રશ્નો કેવી રીતે હલ કરશે, તે ખૂબ જ મોટો પ્રશ્ન બની ગયો છે. તો પહેલા આપણે સાંભળી લઈએ કે આ મહિલા પ્રમુખ દ્વારા સમગ્ર નિવેદન શું આપવામાં આવ્યું હતું.
ચાલો સીસીભાઈ. આપણા મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમારા એક મિનિટ, ભૂપેન્દ્રભાઈ સાહેબ તથા અમારા ધારાસભ્ય શ્રી નરેન્દ્ર, આપણા એક જ મિનિટ.
ભૂપેન્દ્રભાઈ. એક મિનિટ.
બેન, dhorajiના જે પ્રશ્નો છે એના માટે શું કરવું?
dhorajiના પ્રશ્નો અમારે બધા ભેગા થઈને અમે સોલ્વ કરી તાત્કાલિક.
તાત્કાલિક.
પાણી પહેલા તો પાણી માટે અમે સોલ્વ કરીશું. દરેક બહેનોને જે પાણીની તકલીફ છે એ પહેલા અમારે બધાને એ જ થઈ છે કે પાણી માટે સોલ્વ કરવાની જવાબદારી અમારી આવે છે પહેલા.